નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી યુટ્યુબ ચેનલ પર આ વીડિયો પહેલી વાર જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણા દરરોજ વીડિયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. મિત્રો, આજે તમારા માટે બની વિસ્તારમાં સારામાં સારી ખડોલિયાના વીડિયો લઈને આવ્યા છીએ. તે ગાભણી છે, પંદરથી વીસ દિવસ કાઢશે, અગિયાર જેવી છે. અમુક એમાં ભેંસો પણ છે. વધુ જાણકારી માટે તમે માલિકથી વાત કરી લેજો. માલિકના નંબર આપણે આપી દઈશું. માલિકનું નામ, માલિક શું, આપણે એજન્ટ એજન્ટ દ્વારા વીડિયો આવે છે તો આપણે એજન્ટને નંબર આપી દઈશું, તમે એજન્ટથી વાત કરી લેજો. વધારે જાણકારી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણા વીડિયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. મિત્રો, આપણે દરરોજ વીડિયો નાખતા જ રહીએ છીએ, આગળ પણ આવતા જ રહેશે મિત્રો. અને તમને તમારા પણ તમારા પશુ વેચવા હોય તો તે તમે જાહેરાત કરી કરી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. આપણા મોબાઈલ નંબર છે સત્તાણું બે ઓગણત્રીસ સત્યાવીસ જીરો છેતાલીસ, એના પર આડો મોબાઈલ કરીને મોકલી લેજો. તો જય માતાજી, જય મોટાડા.